શું બેટા વાડીએ દાસ?
એ ના બાપા, ગામમાં જાવ છું. અત્યારે વાડી આપણે ટેટી ઉતરે જાજી, એટલે તો દાડીઓ એકાદો જડે ને તો વાડીએ લેતો જાવ અને ટેટી ઉતારી અને મોકલી દઉં પીઠમાં.
દાડિયા નાખ તો ભલે નાખ, પણ ખાય ઓછી હો.
એ બાપા, એ મને નો કેવું પડે, હું દાડિયા માથે ને માથે હોઉં છું. આમ જો બાપા, હવે વાતુના વડા નથી કરવા, તો એકાદો માણા જડે ને તો હું ગામમાં જાઉં છું.
જા.
દાદા, એક વાત કહું?
એ હા બોલ ને ટકારા.
ઓલો ભીખલો દારૂના ધંધામાં આગળ જતો હતો, તમે પોલીસને ફોન કરીને પકડાયો ને તો ધંધે લાગી ગયો.
એ ભીમલા, એ ધંધે જ લગાડવાના છે, ધંધે જ લગાડવાના છે. એ ગામમાં આપણાથી કોઈ આગળ ન જાવો જોઈએ દીકરા મારો.
દાદા, તમારા રોકા કોઈ અદેખા મેં માણા ન જોયા.
એ ટકારા, તું મારું જ ખાસ ને મારું જ ખોદે.
એ ના દાદા, હું તો તમારા વખાણ કરું છું.
આ તો વાંધો નહીં.
આ અદેખાના તો ખોટા ખોટા વખાણ કરવા પડે, નકે મારો દીકરો ફળવો દે ને લાફો ઉડાડી દે.
એ હવે તોલો આમ આમ નથી કરવો, સાની મેની નો સા બનાય જા. મારો દીકરો ભારે ટાઢો, ભારે ટાઢો.
હા બેટા, હું થયો?
બાપા, આખા ગામમાં રેખડ્યો, કોઈ માણે હા ન પાડી. ઓલો એક ભીખલો હતો, એને કીધું ભીખલા મારું લાવું હાંકર ટેટી ઉતારવા, તો મારો દીકરો મને શું કે ખબર કે તમે બે બાપ દીકરો શીકણી ના છો, અમને સોચરી શાકવા નથી દેતા. અમુકનો આમ કહેવા માંડ્યો.
ભીખલો છે હાવ લોસનો, એને મફતમાં મળે ને તો એને મજા આવે.
બાપા, હવે એ લોસનો હોય કે ન હોય, આપણને માણા ન જડ્યો, હવે આપણે શું કરવું?
એ હું તને પહેલા કહેતો તો કોઈ ભાગીદાર જડે ને તો ગોતી લે.
એ બાપા, તમારું નામ દઉં ને તો કોઈ ભાગીદાર નથી ટકતો, અને એમ કે ભાગમાં રાખવું પણ તારા બાપો વાળીએ ન આવવો જોઈએ.
એ હવે મારો વાંક કાઢ, મારો વાંક કાઢ.
એ બાપા, મગજમારી કરી આપણો મેર નહીં પડે, હવે શું કરવું? હા બાપા, હું કહું ને એમ કરો ને એટલે આપણને રે ને માણા મળી જશે હાકર ટેટી ઉતારવા વાળા.
બેટા મારેથી કામ થાય નહીં, હું શું કરું?
એ બાપા, તમારે કામ નથી કરવાનું, પણ તમે મારી વાત સાંભળો, હું કહું ને એમ કરો. લાય, હું હવે વાડી હાલ્યો જાઉં.
રામ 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 રામ, હરી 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 હરી. હે મારા વાલા, જો અમારા ગામમાં તારે દેવું હોય ને તો બધાયને દુઃખ દીજે, નકર મારા દીકરા કામ નહીં કરે. તમ તારે મને દીજે હો, જે એટલું દેવું એટલું મને દીજે, આપણે એવું કાંઈ નહીં તમ તારે.
લા ભુરિયા,
એ આવો મહા, આવો, બેહો બેહો. એ કોઈ દી નહીં ને અત્યારમાં કેમ મહા આજ ભૂલા પીડ્યા?
ભુરિયા એવું છે ને, આ ટકાળાને બંધ કરી દે.
એ ભાઈ ઘડીક ઉભો રહે ને, મારા મહા વાત કરે, ભલા માણસ શું લાગ્યો જ છો?
છોકરો વહી ગયો છે ગામ અને મારે જવાનું છે ગામ.
હા તો રૂપિયા નથી, બીજી વાત કરો.
રૂપિયા નથી જોતા ભુરિયા, અમે બાપ દીકરો એકેય ઘીરે નથી અને તારે હાકરટેટીની ધ્યાન રાખવાની છે.
એ તો હાકર ટેટી અને ક્યાં વરી?
આપણે ગરબાવાળી વાડી રહે ને એમાં આખામાં જ હાકરટેટી વાવી છે.
એ મહા, એ તમે વાવી છે, એ પણ હું મારી વાડીએ કોઈ દી ધ્યાન રાખવા નથી ગયો અને તમારી વાડીએ જાવ.
તું કોઈ દી કામમાં ન આવ્યો.
એ તમે બાપ દીકરો ક્યાં કામમાં આવીને તૂટી ગયા? એ હાલી જ નીકળ્યા છો આમણામ.
હા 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 હા, આનો અત્યારમાં ક્યાં મોટું બોલાયું?
એ મેં તને નતો કંકુતરો લખ્યો અહીંયા મોટો જબરો, એ તું ધોડ્યો આવ્યો તો. મારો દીકરો અત્યારમાં આપણા ઘીરે આવી અને આપણને ઘસકાવીને વિયો જાય છે. તું શું આવી ગયો અહીંયા?
એ દાદા, હવે તારું પનું you you.
કા ટકારા?
દાદા, એની આખી વાળી હા કરતી છે તો એ કેટલા કમાતો હશે?
વાહ ટકારા વાહ, પહેલી વાર તે કામની વાત કરી છે હો. ટકારા બેઠો થા, હવે છે ને એની હાકર ટેટી નો રવા દેવાય.
પણ મારે આ વાળવાનું છે.
એ વારવાનું જુ તારું તેલ પીવા, તું બેઠો થા. હાય.
મારા દીકરાની આને તો ભારે વાર લાગી. આ મારા બાપાએ હમાસા નહીં દીધા હોય, મારા બાપાએ હમાસા દીધા હોય ને એટલે આ દેખો તો જો ને એ આયા વિનાનો ન રે. આયા આયા, પણ દીકરીઓ માર્યો, અહીંયા આવો એટલે તમને ખબર પડે. આખો દી બેને કામમાં ન તોડાવું ને તો મારું નામે ડોહલી નહીં.
એ દાદા, આમે તો આ ઘણી ટેટી છે.
હા. હા હો ભીમલા, આમ જો આ ઉપાડશું ને આપણે તો આખો દી વિયો જશે. તું એમ કર, હવે છે ને પાકા પાકા ટેટી લેવા માંડ.
દાદા, એ વાત હાચી.
ગોતવા માંડ, ગોતવા માંડ.
એ દાદા, મને પાકી જડી.
હા. એ લાય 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 લાય.
મારા દીકરા મારા મીંડ્યા ટેટી તોડવા, પણ દીકરીઓ રહ્યો હવે આવું છું. શું આયા?
ટેટી ખાવા.
આ પાણી ભરવા શું આયો તો?
ના ના.
ના ના, મફત થાય હે?
ના ના.
હે?
ભૈલા.
ટકારા આવી હોય, જો હું ન્યા આવ્યો ને તો સોતરા કાઢી નાખી જો.
ભૈલા, તું એટલું બધું બળગરમાં હાલે તારી ટેટી.
કા ખાવી તારે?
ના ના, મને દાંત દુખે. હે.
આમ જો, હું આવ્યો છું ઠેઠ, તને ટેટી તો ખવડાવી છે, પણ મારે આ ટેટી બધી ઉતારવાની છે. ઉતારી લ્યો ને પછી ત્યાં હું જવા નથી દેવાના. મોર થાવ, મોર થાવ.
ઓય બાબા.
બસ ઉભા રહ્યો અહીંયા. જો આ સાહેથી વીણવાની છે, મંડો વીણવા.
સીમા ઉતારી.
આ ફાડ્યું કાઢ, ફાડ્યું કાઢ, ફાડ્યું કાઢ. ચાલે મારા દીકરા લે, મફતમાં હોય એટલે બાપ દીકરો બધાય વી આવે અહીંયા ખાવા. હાલો મોટો વીણવા મંડો. હા, નાખવા માંડી બા. વીણવા મોટો, વીણવા મોટો.